મહિલા હાઉસિંગ ટ્રસ્ટ MHT વેબ ડી. મહિલા હાઉસિંગ ટ્રસ્ટે ઇન્ફોર્મલ સેક્ટરમાં મહિલાઓને સશક્ત કરવા માટે નવીન ક્લાઇમેટ રિસ્ક ઇન્સ્યોરન્સ શરૂ કર્યું. ક્લાઇમેટ રિસ્ક ઇન્સ્યોરન્સ: અસહ્ય ગરમીના જોખમ સામે હવે વીમો મળશે. માત્ર ગુજરાતમાં જ નહીં પણ સમગ્ર દેશના 34થી વધુ શહેરોમાં આવાસ, પર્યાવરણ બને ક્લાઇમેટ ચેન્જના મુદ્દે કાર્યરત સંસ્થા મહિલા હાઉસિંગ ટ્રસ્ટ દ્વારા આજે અસંગઠિત ક્ષેત્રની મહિલાઓ માટે વિશેષ ક્લાઇમેટ રિસ્ક ઇન્સ્યોરન્સ સ્કીમનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે બીજલ જડભટ્ટ, ડાયરેક્ટર, મહિલા હાઉસિંગ ટ્રસ્ટ, સિશઝ હિરાણી, સિનિયર પ્રોગ્રામ મેનેજમેન્ટ સ્પેશિયાલિસ્ટ, મહિલા હાઉસિંગ ટ્રસ્ટ, ભાવના મહેરિયા, પ્રોગ્રામ મેનેજર, મહિલા હાઉસિંગ ટ્રસ્ટ, રાજી ગોરાણા, કન્સલ્ટન્ટ, મહિલા હાઉસિંગ ટ્રસ્ટ, ધ્વની શાહ, સુરત મફિon નાગરિક ધિરાણ સહકારી મંડળ લિમિટેડ, નીતલ પટેલ, શ્રી સ્વાશ્રયી મહિલા નાગરિક પિરાણ સહકારી મંડળી વડોદરા, ચિરાયુ બ્રહ્મભટ્ટ, ડેવલપમેન્ટ એસોસિએટ, મહિલા હાઉસિંગ ટ્રસ્ટ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
અને જ્યારે ના આવવાનું હોય એ સમયમાં આવે. એટલે બહેનો જ્યારે જ્યારે કામ શરૂ કર્યું ત્યારે એ બહેનો માટે તો એ ભગવાન ઈશ્વર કરતા હતા. એમને ખ્યાલ નહોતો કે આ તો મનુષ્યએ જે જે કંઈ કર્યું છે એના કારણે વધારે થઈ રહ્યું છે. અને એના પર જ્યારે અમે કામ ચાલુ કર્યું, અમે ફક્ત ગરમી પર કામ નહોતું ચાલુ કર્યું. અત્યારે આજે ઇન્સ્યોરન્સની વાત કરીએ છીએ તો ગરમીની સામે ઝીલવા માટે છે વધારે.
ગરમીનો વિષય છે કે હીટ સ્ટ્રેસ છે, એના ઉપર કામ કરવાનું શરૂ 2009માં કર્યું હતું. ત્યારથી અત્યાર સુધીની અમારો એક કામનો અનુભવ છે કે ગરમીના કારણે શું તકલીફ પડતી હોય છે. અમે જ્યારે પહેલા ગરમીના કામ પર વાત કરતા હતા ત્યારે મેઇન એ હતું કે અમે લોકો અમુક અફોર્ડેબલ સોલ્યુશન્સ હતા જે બહેનોને આપતા હતા કે તમે વાપરી જુઓ, આનાથી તમને શું ફરક લાગે છે. અને એ અમે જોયું કે જે અમે ખાલી પાયલટ બેઝ પર આપતા હતા એ લોકોની વિલિંગનેસ હતી ખરીદવા માટેની.
ક્લાઇમેટ ચેન્જ, આબોહવામાં જે પરિવર્તન આવે છે એને આપણે બધા મનુષ્ય એડેપ્ટ કરીએ છીએ કોઈ ને કોઈ રીતે. જેવી રીતે ગરમી થાય છે તો આપણે સફેદ કપડાં પહેરીએ છીએ, સુતરાઉ કપડાં પહેરીએ છીએ. તો એડેપ્ટેશન કરવા પછી પણ એક જોખમ રહે છે કે જેને રિડ્યુસ કરવું પડે. એટલે કે સોલાર રિફ્લેક્ટિવ વ્હાઇટ પેન્ટ આપણે લગાવીએ તો જે તાપમાન છે 5-6 ડિગ્રી ઓછું થાય, પણ તો પણ ગરમી તો લાગતી જ હોય છે અને એનાથી જે નુકસાન થતું હોય છે એ કદી ઓછું થાય છે. પણ તો બી તમે જો શ્રમજીવી વિસ્તારમાં જશો તો બહેનો પોતાના નુકસાનની વાત કરશે, આરોગ્ય પર એમની આડઅસર થાય.
મારું નામ બીજલ બ્રહ્મભટ્ટ છે અને હું મહિલા હાઉસિંગ ટ્રસ્ટમાં ડિરેક્ટર છું. હા, એટલે આ ગરમીનો વીમો છે. એટલે જ્યારે ગરમી વધી જાય અને તેના માટે થઈને બહેનોને કેવી રીતે કવર કરી શકાય, કારણ કે એમને એમની ઇકોનોમિક પ્રોડક્ટિવિટી એટલે આર્થિક ક્ષમતા ઘટી જાય છે. લગભગ એ એક તૃતીયાંશ જે પહેલાં કામ કરે છે ગરમી પહેલાં, એનાથી એક તૃતીયાંશ ઓછી થઈ જાય છે. તો એમની આર્થિક જે નુકસાન હોય એ કવર કરી શકાય, અથવા તો એમને કોઈ આરોગ્યને લગતી કોઈ સમસ્યાઓ થાય તો એમાં જે ખર્ચ થાય તેને પહોંચી વળવા માટે ગરમી માટેનો વીમો ચાલુ કર્યો છે. અને એમાં ખાસ પેરામેટ્રિક છે વીમો, એટલે કે જ્યારે એક તાપમાન એટલે ઓછામાં ઓછું 43.7 ડિગ્રી જ્યારે અમદાવાદમાં થશે ત્યારે એ ટ્રિગર થઈ જશે ઓટોમેટિક અને બહેનોના એકાઉન્ટમાં લગભગ 750 રૂપિયા જમા થઈ જશે અને મેક્ઝિમમ કવર 2000 રૂપિયા છે. અને વીમો અમદાવાદ, સુરત અને વડોદરાની લગભગ 26,000 બહેનોને કવર કરે છે.